મંગળપદ 3. પરમ આનંદ સાગર નંદ સાગર સદા સુધાય મરુત પીવાય તેના પીએ. હે નિજપતિના અંશ, બ્રહ્માનંદ સાગર અનંત બ્રહ્માંડ આદલય હું સમસ્ત લોકના ચર અચર સર્વ ઘાટોના સબરાબર ભરાઈને સર્વત્ર વ્યાપી રહ્યો છું. તે બ્રહ્માનંદ સાગરમાં સદગુરુ લક્ષ્ય દ્વારા અંતર્વૃત્તિને સ્થિર થઈ સદાય અહોનિશ તું સ્નાન કરજે. તે સ્નાન પ્રતાપથી તારા નિસ ઉરમાં અનેક જન્મના પ્રકૃતિ વિલાસનો મળ જામેલો છે, તરત જ ધોવાઈ જતા તું નિર્મળ પવિત્ર બની જઈશ. ત્યારે તને નિષ્પતિનો પરમ આનંદ ભોગવવાની ભૂખ જાગશે. તે ભૂખને તૃપ્ત કરવા અમૃતથી પણ અધિક અતિસાર રૂપે પરમાનંદ રસને પૂર્ણ સંતોષ થાય ત્યાં સુધી પીવાય તેટલો પીજે. તેથી તને બીજી કોઈ પણ પ્રકારની ચાહના રહેશે નહીં. મંગળપદ 3 ચોપાઈ 2. જેને આણું સામે નવે નિજ સિદ્ધને નવે પહોંચે સુરેશ નગર કવે કવે ધ્યાન. હે અદ્વૈત બ્રહ્મનું હું શું વર્ણન કરું? જ્યાં મન વાણી પહોંચી શકતી નથી એવા અરૂપ, અવ્યક્ત, અગમ, અગોચર અને અથાહ એ બ્રહ્મનો અમલ સદગુરુ કૃપા થકી જેને અનેક અણુના સોમાં ભાગ જેટલો પ્રાપ્ત થયો છે, તેથી સામ્રતાનો પ્રભાવ અષ્ટસિદ્ધિ નવનીતિ કરતા અધિકાધિક હોય 14 લોકનું સુખ તેની આગળ તુચ્છ દેખાય છે. બ્રહ્માંડભરના સર્વ દેવો ઈષ્ટો નિરંજન છે. તેમની બુદ્ધિ બ્રહ્માંડનું નિરૂપણ કરતા થાકી જવાથી નેતિ પોકારી છે. તે બ્રહ્માંડનો યથાર્થ અનુભવ અંતરદશાને ભોગવી જાણનાર કોઈ વિરલા સંત કહી શકે તેમ છે. ચોપાઈ 3.
જેને ચિતવન મેં જુગ ચાર ચાર કીલા કરે, સમે ચિતવન મેં રાવણ કાંઈ ના વાયુ ઘરે. ઉપર પ્રમાણે બ્રહ્મનું વર્ણન કરી બતાવ્યું. બ્રહ્મ સકર્તા સત્કેવલનો પરમ પ્રકાશ છે. તે બ્રહ્મને મહાન સમર્થ પરમ ગુરુએ અવ્યક્ત બ્રહ્મક્ષેત્ર યા બ્રહ્મ ભૂમિકા કહેલી છે. તે બ્રહ્મ ભૂમિકામાંથી સકર્તા સર્જનહારના મહદ નિશ્ચૈતન અંશના ચિત્તવનથી ચિત્ત બ્રહ્મનો ઉદય થયો. તેના વિશે અગણિત સામાન્ય વિશેષ અંશને ચેતન અંકુરો નિર્માણ કર્યા અને તે સદગુરુ જણાવો, તેને સદગુરુ જાણવો. ત્યાર પછી અત્યાર સુધી પ્રકાશ બ્રહ્મપતિના ત્રણ મહાતત્વો અવિકાસ, વિકાસ અને કુંભસ્થ તે પરસ્પર સંબંધી સમસ્ત વ્યષ્ટિ સમષ્ટિ સર્વ ઘાટોનું સજીવનપણું ચેતનતા સંયુક્ત રહેલું છે. તે ત્રણેયનો યોગ થવાથી ત્રેતાયુગ કર્યો છે. જ્યારે ઈચ્છા વૃત્તિથી દ્રે એટલે કે નિરંજન પુરુષ અને અવ્યક્ત શક્તિ ઉત્પન્ન થયા તેને દ્વાપરયુગ કહેવામાં આવ્યો છે. હવે નિરંજન અને અવ્યાકૃતના સંયમથી બે મહાતત્વ ઉત્પન્ન થયા, અનંત મહાતત્વ અને કારણ મહાતત્વ. તેનાથી પ્રકૃતિ અને ધનંજન બંને દ્વારા ગુણ ગણ વગેરે તત્વો વિસ્તાર થયો, તેને કળિયુગ કહેવામાં આવે છે. આ ચારે યુગમાં ભૂમિકા પ્રમાણે રચનાત્મક નિજકર્તાનો ગોઠવણી કરેલી છે. આ ત્યાં તેવા વિલાસ હોય સારૂપ માનીને સર્વ અંશો આનંદ કરે છે, પરંતુ મહદ નિજ ચૈતન અંશનું ચિતવન સમાઈ જાય ત્યારે ઉપર બનાવેલા ચારે યુગના આધે કંઈ પણ બચી શકતું નથી. ચોપાઈ 4. જેના રોમ તણો પર વાસ સુખ ગાયો સંગે, તેમાં વર્તે ચૌદઈ લોક સુરી નર રાજ લાગે. ઉપર જણાવેલા સર્વ પરમ વિશેષ અંશનું અકળ સોહંગ શરીર સમસ્ત રચનાનું ઉપાદાન કારણ છે. તેની મહાનતા યથાર્થ રીતે કોઈ જાણી શકતા નથી. જેના એક રોમનો પ્રકાશ ચરાચર સઘળા ઘાટોમાં તનમનને ગમતો જીવન શાંતિનું સુખરૂપ વ્યાપક વસી રહેલો છે. તે ઓહંગ પ્રણવ આત્મા સોહંગ પરમાત્માનો એક રોમ હોય, જેના પ્રકાશમાં 14 લોક વર્તે જાય છે. દેવ, મનુષ્ય, બ્રહ્માજી સુધીના સર્વ ઘાટો ઓહંગ પ્રણવના આધારે જીવન ભોગવે છે. ચોપાઈ 5. કોટી આવી શશી ઉદોત શોભા નક્ષ સ્વામી પરમ પારયને અલપ ઉપમા કહી. જે ચેતન ચિત્ત પ્રકાશ રહેલો કરોડો સૂર્ય, કરોડો ચંદ્રથી પણ અધિકાધિક છે. એની શોભાનું વર્ણન વાણી દ્વારા થઈ શકે તેમ નથી, પરંતુ યથાર્થ સમજવા માટે દ્રષ્ટાંત જેમ આખી પૃથ્વીનો વિસ્તાર નક્ષમાં આવી જતો હોવાથી જોતા સ્પષ્ટ અનુભવ થાય છે કે એવી રીતે નક્ષની સહ એટલે અંતર્લક્ષ દ્વારા દ્રષ્ટિરૂપ નક્ષમાં સમસ્ત લોકોની રચના પ્રત્યક્ષ અનુભવ થાય છે. તે ચૈતન્ય બ્રહ્મ ચર અચર સર્વ ઘાટોના સ્વામી રૂપે હોય અક્ષરાતીત અલેખ છે. તેને સમજવા જે જે ઉપમાઓ કહીશ તે અલ્પ હોય, ત્યાં કોઈ પ્રકારની ઉપમા પહોંચી શકતી નથી. ચોપાઈ 6. જેનો વાર વારનો અંત સંતે સર્વે કહે સતગુરુ મહિમા તે ઉપર દશા પ્રમાણે વ્યાપક સોહંગ પદ આદ અનાદ હોય, જેનું માપ કાઢી પાર પામી શકાય તેમ કોઈ અંત લાવી શકાય તેમ નથી. ફરમાનની આદ લઈ વેદ મતને અનુસરનાર સદગુરુનું નિર્ગુણ પદ સર્વ સંતોએ પણ નેતિ પુકારી હારી ગયા છે. તે કરુણામય, મંગલકારી, અખંડ સદગુરુના અતિ દિવ્ય વ્યાપક દેહનો પ્રભાવ પરમ કૃપાનિધિ ભગવાન કરુણાસાગર કહે છે કે અલ્પબુદ્ધિના જીવો કેવી રીતે જાણી શકે?
તો આ પ્રમાણે મંગળ પદ 3 પૂરું થાય છે. સત્યલ સાહેબ, સત્યલ સાહેબ, સત્યલ સાહેબ.